ભત્રીજા હે આજ ગઈ હે ને.
હા કાકા, આ પેલો ગોડીયો પતંગ લઈને આવ્યો ના લઈને
આ ગચ્ચો મેં છોડીને આવ્યો ભાઈ.
આવ્યો? એ દિવસે તમે ખૂણાવાળી દુકાન ક્યાં આવી?
અહીંયા હું નાનું છોકરું સણાવતું હતું, મેં મારીને લઈને આવ્યો હું.
એવું હે?
અ અ પછી
હા, પેલો ગોડો બનાવે. તો બા ગોડો કેટલું મોટું પતંગ લઈને આવે બધા. હા હા, અરે ગોડા,
પતંગ લાવી
અમારે લાવવું આવું પતંગ તો એવું લાવવું કઈ
હા,
અહીંયા પછી જવાનો તો કઈ.
આટલું મોટું પતંગ યા.
મુઈ લાવી.
અને દોરડો
અરે ફિરકી
ઓલા તો ફોડે જ નહીં પાડ્યા.
પણ હવે પાડવા નહીં,
હા, તું આવું પતંગ કેટલા આવડું મોટું
અહીંયા ભજની જા આને મને.
ગમલ મળે ઘણે.
પતંગ કેટલું મોટું છે આમ. આજે આપણે આખા હમાયરા એવડું મોટું હોય.
હા, તો
અહીંયા ભજની જા આપણે.
અમે તો ગમો આવું પતંગ મળ્યું જ નથી. હે, અમારે આ બોલ લેવા હડો
હા, તો ભજની જો તો
હા, મુઈ પતંગ લેવી તમને.
ગોડા.
આપા તો નહીં ન્યા.
તાર કેટલા માલવું કે પતંગ?
ના, માતા માતા જોવે હે.
ના, અમારે અમારે જોવું એમ તો કે થોડું એવું કોઈ તો
ના ના, તો પછી આવજો. તો
ના ના, હેડ તો આપણે
પછી આવજો.
અહીંયા ભજની જા આનો ને ન્યા એટલે ગોજે લઈને જતો એને કાનો ફાડી નાખી જાય પતંગ.
લેવા તો હેડો. મુબા ભાઈ
પણ આ તો
અમાર ભાઈ મારા કાકા કીધું છે ને, અલખાઈ અહીંયા બેઠા વી પચીસ હજાર તો અમે વી પચીસ હજાર નો લાવી, પણ તે વી પચીસ હજાર નો લાવી હાસો કરા તો હવે તો સો તો પણ એમ કરો ને, આવું કેમ કર્યું?
હા હા, હું તો આવી ગયેલા. હા હા હા,
હા,
ગુંદર પાટી સોટાડી.
ગુંડર પટ્ટી.
હા
હા હા, આટલું મોટી ગુંડર.
હા, તો
અહીંયા ભજની જા યાદ કરી યાર.
હા કાકા, એમ કરે આ ગોડાને ઢજીને પતંગ લઈ રહ્યો.
અહીંયા ગોજે બાપની નેટ ના આવ્યું છે, ચીકમ લેવું છે.
પણ તમે ચોરી કરીને લાવો તો આ ગોડા તો અરે ગોડા હાથકો અમાય ચોરવા ઓમાય.
અહીંયા
એટલે પણ હવે મત જ જવા દો.
ના ના, હાડ અમે પતંગ ચડાવવા બધા અંગર ચડા.
અહીંયા કટ કરો.
ચાલે વાહ બધી.
અરે રે અરે રા આ અલ્યા, આ તો બધું સુપર છે ગોડા તો.
હા, ના
આ તો ઢોલ હે.
અહીંયા હેડો કટ કરો આપણે
તો ફળનારી
ના ના,
પતંગ છે.
ફિરકી
ગોરો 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 કાકા, આપણે દોરો રોટિંગ કરવા હોય આમ છે આમ. ગોડા, પતંગ એવડું મોટું આમ ફિરકી ચમ આવડી જાની હે?
જાણી નથી. તો આમાં તો આઠ હજાર વાત દોયડો આવે છે.
તો આઠ હજાર વાર
હા,
અહીંયા ગોજીને જ્યાં તો આપણે જો માંગાની.
કાકા. આ અરે ગોજરા નહીં, આપણે કેટલો હે હજાર વાર, દસ હજાર વાર કે પાંચ હજાર વાર,
અહીંયા કોક ખેંચ કર, કોક ખેંચ કન્યુ બજાર અહીંયા પાછા આજાનો અહીંયા આનો જોઈ.
પચાસ હજાર વાર કાકો કે પેલા
એ તો ખોટી હે તો તમારે તો.
અહીંયા બે અહીંયા આ બે હજાર માં જો આનો
પણ ગાગર નહીં ગટર ને બાજુ ખાલી બસ આ
મારે તો હાસી હે.
છે ભાઈ.
પાંચ પાંચ હજાર વાર તાર્યો હે. અમે ખાલી આમ હાઈલાઇટ વિડીયો આવે આઠ હજાર વાર
મારી આ આ આઠ હજાર વાળી આજે.
અહીંયા
જો હવે હેલો કન
હડે પેલા ક્ષેત્ર પડતર
એ પછી યા હેડ ન્યા
લ્યો.
એ ભાજપ રો અલખાઈ ના આવે, અલખાઈ
ગોજી.
હા,
બહાર નફરત કરે પતંગ ને, પતંગ ને દોરડી ને.
અને ભેગું આગી પડે ના કાલ કઈ ના શું કરી ગમે ને જોને આવી જો આપણે કઈ
કાકા એ કરશે ગોડાને મારી પતંગ લઈ રહ્યા.
યા યાદ કોને હે.
હાડા એ ગોડા પતંગ લઈ રહ્યો હાગની ઉપર માથે ના ઉપર તો હમ ઉપર
માથે પાડી માથે છે.
અહીંયા આપણે
હેડો
તો હેડ કી તો હેડ
આવ્યો.
તમ તારે
ના બુજ કોઈ એમની પતંગ ચડા ચડા. કાકા કાકા,
ત્યાં.
અહીંયા પત્ની કેટલી છણાવું મન તો હરખ કેટલો હે.
હા ગોડા ચલા ચાલુ થોડા મય તો તો હા
એટલે ઓણા ભયા વળી સિત્તેર ઓણા તારે શું મારે ઓછા તમે હવા ના પૈસા લપ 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 થઈ જાઓ.
હા એ એ માપ ને માપ ને બા માર ખા.
અહીંયા ભતીજા હમણે ક્યાં કે હમણે
હા
તારે
ભમાયું
કાકા, આમ કામ માપનું ના માર્યું બા હમણે પતંગ લઈ રહી હું મોટું
અને બોજી ચમ ચમ કે ભાઈ તો
તારે એ તો હોટ હતા લપ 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 થઈ રહી હતી.
દસ હજાર વાળું આઈ જો ખબર પડે લડાવું હેડો ઉતરણ તો હમણાં ઉતરણ.
અહીંયા તો કોકને મળી જાય પતંગ.
કાકા હોય હોય ચડાવો ચડાવો, હું તો ચડાવું, તમારે ચડાવું ચડાવ નાખવા.
અને આ કપાઈ જાય તો વાને મોય કોકને મળી જાય.
આપણે પૈસા વાળા પૈસા વાળા રે પતંગ છોડ્યું રે.
અહીંયા પછી જાતું તો પૂંછડી ચટણી નું આપી બોજી ને.
કાકા વિદેશી પૂંછડી હે, ખબર નહીં તમારે? એ ગોડા પતંગ લેવાનું પછી કાકા હું તો કાપી દઈશું તારું પતંગ. કાકા આઈ દોડા ખબર પડે કામ કરવા. પતંગ પસડો પૂંછડી બેઠી ગઈ. હા આઈ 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 જા ગોડા ગોડા જો જીરો પતંગ ગોડે પાવા કરજો. આ તો ભાઈ પાવા કેમ કરે ગોડા?
એ નાડવાનું પતંગ નાડવાનું પાવ ન કરે, પાવ ન કરે ના.
પાવા પાવા કેમ કરે એટલો પતંગ? કાકા પતંગ ફાડી નાખો. હા કાકા પતંગ ફાડવાનો
હા પતંગ નહીં ફાડવા મૂકી દઈએ. ના ના પડાય નહીં.
મારો કાકો બોલતો નહીં તો શું બેઠું છે?
હેડો દી. હા હવે
આઈ જા ખાર પડા, આઈ જા ખાર પડા ગોડા.
અને જ્યારે માં કાચું બાજુ મને આ તો
હા કાકા
અહીંયા પાછી જા.
એ નાનાનો
પતંગ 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 આઈ જા. ખબર ફિરકી ફિરકી મને બોલતો આઈ જા.
અહીંયા અહીંયા પાછી જા તો મારી
કોઈ મારે કોઈને મારે હતા રે,
પ્રેમથી સડા આમાં આ અમારા ક્ષેત્રમાં પ્રેમથી સડાવવા દે એટલે સડાવતો નહીં.
કોઈને મારે હતા નહીં.
આ જોડો કાઢ આ અંગાત લઈને આયા એટલે એમ કરો.
અરે હવાના આયા હોય તે હોય
હો કાકા હાલ રવા દો પછી કરી દઉં મોટા. આ ડોયડો બેઠા છે પતંગ મારું જીજુ.
તને બોજ
કાકા હાર્યું મારું પતંગ કાઢો.
ન ને પતંગ પતંગ તમને મળ્યો તો પતંગ
તાર ફિરકું છે તું દાસ
ઠીક છે, મન ના નાખો કરી દઈએ.
લાવ્યું છે આવું. કાકા પેલું પતંગ નહીં આવતું, આ દૃશ્ય લાવ્યું આવું કોસરા જેવું.
અહીંયા
કો તો આમથી આ તો આ તો બસો રૂપિયાનો પતંગ કે ના તો
તો
અને બચ્ચો રૂપિયા કે ચાર્જ
તારે બેસી રૂપિયા
તારે
મારી બીજો.
પાંચ હજાર તમે આ સડાવા ગયો ભાઈ સોનું મન. કાકા આમ પતંગ એનું તારું ને આમ પતંગ લઈને જતો રહી બહાર.
પતંગ ને લાવ હમણાં તમે ના લાવ મારે.
ઓમાય ઓમાય એ કાકા,
અહીંયા પાછી ની જા મારી.
અરે કાકા કાકા હોય હોય.
એ કાકા
અહીંયા પછી
ઓય આ પતંગ લઈને જતી રહેવું ઘરે ગયો મને સારી કાકા.
અરે ના લાય એમ લા પતંગ
ના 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 ફોડે પાડો ના પતંગ
પતંગ લાય તો સોનમોનું.
પતંગ ના પતંગ અમાર કાકો પતંગ. એ કાકા આવી પતંગ ખાવા એટલે
અહીંયા પછી હું પાડ્યું.
કાકા ટીયો માર ખા મારો. મુઝે ખબર હે નકલી નોટ છું આપણી સચ્ચી તો ગોડા ભી મરેગા.
હા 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 સાચી તો મારું મગજ હમણાં જો તો હમણાં હમણાં ઉડી જાવ હમણાં.
હા ગોડા તું તો જા પછી તું
અરે
અહીંયા ગુંછને કાને અહીંયા જોઈને પાંચ હજાર વાની છે.
કાકા આમે ગોડા મારો હેડો.
પાંચ હજાર વાળા
એ કાકા બોલો બોલો મારા પેન્ટ કબી જા કાકા.
અને પછી પછી મેં મેં ખાલી મેં મેં અમે હું માની જઈ છું, મને વેચવા દે ખાલી.
ને પચાસ હજાર વાળું પેન્ટ. ઓ આ દોઈની બાજુ મને તો કાકા આપણી એવી દોઈ આવી ને તો ગોડે તો ભલે ખાલી પતંગ લઈને ફરજ છે. ગોડા પેલું બા ગો પતંગ સડે એ પડે.
અહીંયા આપણે સનાવે એટલે કટ કરવા મેન્યુ કોકે.
પણ ડફોન ઓમ માયનો હે, ઓમ માયનો હે, ઊંધો માયનો છે
લે પણ મારી ફિરકી, એ મારી ફિરકી આલો લે.
અહીંયા પછી ઈંચું વાવા આવે કે
કાકા, ઊંધો માયનો.
એ મારી ફિરકી બેઠી આલો, મારી ફિરકી બેઠી આલો.
ઓલા વેટી આલો, ઓલા વેટી આલો, ઓલે ઓલા વેટી જા,
પછી જાય જઈને તો આવે.
ચમ આમ કર્યું?
ખા પડું જા જા, ફિરકી લે જા, આખો જાય ફિરકી ફિરકી ઓય
ચમ એમ કર્યું? ચમ જા જા જા, લેપી લે, લેપી લેપી લે.
પતંગ આ પેલું તો ઓમ ઓમ રે
પતંગ ના પતંગ ના પૈસા પાધેલા હે, ના આલો મો તો કદીએ.
પતંગ જામ ના આલે તું કઈ કોઈ મોટો થોડો કહે.
આ તો આ તો ચાર હજાર રૂપિયાનો પતંગ હે.
અમે જે પાંચ હજાર રૂપિયા આલો હાલ ચાલ લે.
ના લાવો પૈસા આલો, પાંચ હજાર રૂપિયા.
ઉભો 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 ઉભો, પણ હમ ઉભું રાખ ને હમણે કે મને કાકા પાંચ હજાર રૂપિયા નહીં પણ પેલા મારી પતંગ લઈ જા એમ કે છે.
અહીંયા અહીંયા માની નહીં નો હે જુ ખાની
ગોડા
શું
ગજે વાંચી
ઉભા એ ગોજા, અમે તાર તું મોટો એટલે અમે તારું રાત નહીં પાડે, પણ પતંગ હાલ તું પ્રેમથી કાકા કાકા
છે આમ? શું છે પણ આમ?
પછી હે ન્યા.
પતંગ લાય વાજે પારો બા કાકા મેં પતંગ ચડા બહાર.
ભલા હવે પતંગ મિત્ર મારો તો હવે
હવે હારી પતંગ ચડાવે છું, આમ ચડાવે હું ભાડું. હો હો ગોડા ઓમ રહે છે ને કે હમણાં આ બાર છડ્યું ગોડા છડ્યું પડ્યું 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 કાકા.
કોઈ માં તો હું આ હારી હું તો ચડાવડાવું.
આ તો આમાં તો બે હોય એવું હે. એ ગોડા ઓમાય,
અહીંયા પછી આપણે પતંગ નહીં જાવું યો.
એ ગોડા એવું થોડું પતંગ ગીલા હરખા છે ને મારશે હેડો. ઓમાં હકરી પતંગ ચડાવ બા યાર પતંગ શું હોય? કાઢ્યું લૂંટ્યું કાકા, લૂંટ્યું લૂંટ્યું કાકા, એક તો લૂંટ્યું, આ બે તો લૂંટ્યું,
લૂંટી લૂંટી ન્યા.
અલ્યા પણ એ આ વા પતંગ આગલા.
એ પછી જા ન્યા એ.
બે લૂંટ્યા કાકા, બે લેડો લેડો કાકા.
અહીંયા પણ બે બે ઓ માની નહીં. અહીંયા ઓનું જોઈ નાખે પતંગ ને પછી.
અલ્યા કાકા, અલ્યા ગોડિયા આવડું મોટું પતંગ
અહીંયા પછી અહીંયા પછી જા તું પતંગ ચોરી ના.
કાકા. હા ખરી ના
બે બે પંચો ઘણી નહીં જાય પતંગ.
ના ના
આપણે બે નું છે પછી જા.
બે તો જો મને આ કાકા ભાઈ ત્રીજું લાઈ પાંચ હજાર. એટલે સમજી થઈ ગયું. પતંગ ફાટ્યો ગોડા, લૂંટો લૂંટો પતંગ લૂંટો.
અહીંયા પછી એ આજે બચ્ચો આયો પતંગ ચોરી ના.
એક તો લૂંટ્યો
એ પછી જા, ઈ તો મારું હોય જા, પછી જા ગુંજે જો આ જોઈ દી જા.
કાકા, અલ્યા લૂંટ્યું કાકા, હવે લૂંટ્યું,
અહીંયા પછી જા મારું હતું આ કોકનું સનેજુ ફાડ ખાની
આ લૂંટ્યું ભાઈ, આ ભાઈ લૂંટ્યું ભાઈ,
એ ફાડી નાખી તું પતંગ.
અલ્યા લૂંટ્યું છે
અહીંયા
બે તો લૂંટ્યા કાકા.
માર તો આર્યો, માર તો આર્યો.
ના ભાઈ ત્રીજું રાખ્યું ના ના
અહીંયા કોકનું યા નુચવા નતું છે જાનાયું પાછું ન્યા.
લૂંટવાનું નહીં. અમાર ગોજા જેવું એ ગોજા
આ આપણા પતંગ આપણે લાવીએ મોટો બધો. એ ઓલા ઓલા
પતંગ પતંગ કોઈ હાલતું નહીં, પતંગ ચડાવવા કાકો હે ને.
પતંગ ચલાવો, પતંગ ચલાવો.
અહીંયા પતંગ
અરે હું નથી કાકા, તારું પતંગ શું છે? કાપ્યો કાકા, તારું પતંગ ના મળે, ના મળે કાકા, તારું પતંગ ના મળે.
અહીંયા પતંગ અહીંયા પતંગ તું તો પતંગ તો કટું ના
આવાજ જાય કાકા, તાર પતંગ તારું જાય, તું જાય.
અહીંયા
એ ગોડા, આપણે લઈ ઉડા ખબર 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 ખબર. ઓ ઢોરો બજા
ધંધો પર જવાનો તો.
અહીંયા પતંગ જા.
બજુ ઉપર લાય લાય. કાપો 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 કાપો.
અહીંયા આ તો પતંગ તૂટી ગયો, એ પતંગ ગયો ના પતંગ.
આપણે વાળો ડાયરેક્ટ બોટલ છે. કબન બીજું કઈ બધું નથી. આપણે ઊંચો ઊંચે છે છે ઓમ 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 ઓમ.
ના.
એટલે આજુ પતંગ કપાઈ જાય ને આપણે. લે ઓય કાપ્યો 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 કાપ્યો.
આલ્યો.
અહીંયા ઓલી જતી ગયું છે.
પતંગ ફાટ્યું, પતંગ ફાટ્યું.
આલ્યો.
ગોડા ઉભો ઉભો ઉભો. પતંગ આ તો ફાટ્યું નથી, મને લાગે તૂટી ગયું છે.
આ ગુના પર ઉઘડી ગઈ.
ઊભું રાખ પણ બાપા, અમુક થઈ ગયું. લે ઉઠ ફીટ છે, ફેરથી ઉઠજે બા. અરે ઊંધું પહોંચે હજુ મને લાગે આપણે. લે લે લે, ઉઠ ઊંધો ઊંધો જ ઉડે.
ચાલશે આપણે તો. બસ.
ઓમ ઉઠ, પતંગ ઓમ સરે શું કરે છે? લે ઉઠજો. લે ગોડા, અરે ગોડા, ઉડ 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 ઉડ.
અલા ગોળા, એ ગોળા ઉભો રે ના.
હા,
આ પતંગ શું હે?
અને
પતંગ આવી છે.
ઓય બે લખી રહ્યા, બે હમણાં બે પતંગ બતાવજે મને.
આ વિદેશી પતંગ ગીરુબા, વિદેશી પતંગ ગીરુબા હતો.
અલા પતંગ તો યાર તું લાવ્યો, ત્યાં લાવ્યો આવું પતંગ તમે.
થોડું એમ પહોંચજો એમ.
ગમે લાવી બજારમાં છે.
આગળ દે, આગળ પતંગ અમારે.
ફરક ના ગીરુબા.
હા, અમાર છોકરાને તડકો આવતો સોલો કરું.
અયા તમારા છોકરા નહીં, અમાર પતંગ ચડાવવા
ઓહો,
અલા ઉભા રહો કા.
લાવ્યું છે પણ
અલ્યા અમારો પતંગ છે ઓમ.
હા, સોયલો કરવો હે.
તો ઉભા રમ.
આલ્યા
હું હું
ના,
પતંગ વળી કોઈ.
ઉભે બેહી ગયું, તમે ઉભા રહો, ચડાવો હાડો.
આલ્યા એ છોકરા,
પતંગ ના થાય આવું તો
તો તો આમ ના ચમ ના થાય.
ના થાય ને.
હેડ મેં ઉલાડો, હેડ મેં ઉલાડો, હેડ
ઉલાળો
હું તો
અહીંયા તાને છોકરી અહીંયા ઉની.
આ એક કાકા,
ઉલાડો.
ઉલાળો.
આ એમ છોકરો હે.
અહીંયા આયો આયો પતંગ ન્યા જતું ન્યો.
હાલા પતંગ આય.
જજો જજો જજો.
કાકા કાકા, આ લૂંટો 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 લૂંટો.
આ કર્યું કર્યું પડ્યું પડ્યું
આ પકડી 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 પકડી
આલો.
પડ્યું ભોય પડ્યું ન્યા.
પકડી પકડી.
અહીંયા પતંગ પડ્યું પતંગ પતંગ
પતંગ પતંગ, અલા પતંગ પડી, અલા પતંગ પડી.
આ પડ્યું, આ પકડ્યું પકડ્યું.
ના શું નેટ
ફાટી નાખશે લ્યા પતંગ.
પતંગ લૂંટ્યું
પકડ્યું, નેટ પકડ્યું.
નેસ આવ્યું
આ
ને લૂંટ્યું. હો,
નેસ.
મારું હે, મારું હે, મારું હે, મારું હે.
આ લૂંટ્યું લૂંટ્યું લૂંટ્યું.
એ મારો હે, મારો હે,
આટલો ના છોકરા, આટલો ના, ના આટલો નેટ પકડ્યું હે.
આ છોકરો તો પણ નાકમો હે મારા કાકો તો.
મારો હે પતંગ મારો હે.
અહીંયા કોકનું છોકરું લૂંટવું એ તેરી ઉભા ઓલું પતંગ લૂંટવા નતું.
ઉભા ભાઈ. આ લૂંટ્યું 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 લૂંટ્યું.
ના ના,
અરે સાલું લૂંટ્યું હે.
મારું હે, મારું હે, મારું હે, મારું હે.
અરે લૂંટ્યું કાકા.
અહીંયા મારા પતંગ
અરે કાકા
આ
પડાયો કાકા. કાકા આય મારા કાકો બેસી ગયો છે.
પતંગ મારું. નેટ લૂંટ્યું, નેટ. લે છોકરા,
અહીંયા પતંગ જા તો મરી ગયો.
આપણે વેચ.
કાકા મુઠા કેટલા ઉપર
પતંગ બેઠ, દોડો બેઠ.
અલા સડા ચાલો. લે હું હવે પચાસ રૂપિયા તો ના આવે કોઈ.
પચાસ રૂપિયા આલો રા. આમાં વેચવાનું લેવું. પચાસ રૂપિયા આલો.
તમે તો તમે તો
અહીંયા
અરે પચાસ રૂપિયા લેવા ને, પચાસ રૂપિયા લેવા ને આપણે.
મારી મારી હા આપણું કહીએ.
હમ પચાસ રૂપિયા લેવા ને આપણે, પચાસ રૂપિયા.
આ સાડી સાડી તો કાકા દોયડો છે આવ્યો? હા, આવ દોયડો છે આવ્યો?
હલા કિરાજ, પચાસ રૂપિયા લેવા ને પતંગ લે લે રે.
હા તું ભૂલ મેલ ભાઈ, એ છોકરા મેલ દુકાનો હે આઈ જાય હવે.
હા ચડાય લે.
અહીંયા પછી
આ કોટ મેં કોટ મેં મેલ કોટ.
ને પતંગ અને ના પગ ભાગ્યો મારો. આ તો તાર છોકરો છે શું હે?
અહીંયા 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 પછી યા યા તો કેવું કોને
હા
કાકા હમણાં જેનો હે ને
છોકરી.
મજા આવી ગઈ ઉતરણ કરવાનો, મજા આવી ગઈ.
વચ્ચે રહો, કેમ કહો તમે તો હમણાં તો આ ઉતરો કરવા
ઓહો, ખૂબ મજા આવી. આ વાઘના આ દોરડી છે ની યાર, વળંબાની છે ની હે.
અહીંયા ડોની યા જેની ઉંડી.
સડાવ લે તમે છોકરાને તમારો ગળો.
એટલે તમે છોકરાને કર દો.
હા
અરે
અરે આ તો વળંબાની દોરડી આવી છે.
હા,
અરે
આ તો વળંબા.
લે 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 તમારા છોકરાનું હોય.
હા, દોરડી આપજી.
અલ્યા આ તો મારે ઘરે ઘર તણતા હતો
લે લે તમારો છોકરો, લે લે તમારા છોકરાનું હોય.
હા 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 હા, ખૂબ ભારી
એવી દૂર લઈને આવ્યો.
લે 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 કાકા નાખજો, કાકા નાખજો.
છે, પણ આ તો ખૂબ પાતળી છે.
તમારે કન રહેતો કદાચ
અહીંયા પછી યા આવ છો આ છોકરીઓ મારકે ની છે.
તને ખબર કોઈ કાપે ના કે
ના ના કંજુ કાકા
તેમાં
ઓલો સેન્ટિંગ વાળો હતો, સેન્ટિંગ વાળો
ભૂલી માં ભૂલી જાય ને લઈને જતા રહ્યા
વાહ વાહ,
બીજો હાલ દે ને મારા પુત્ર છે પતંગ ચડાવવા દુવે
શું બેસી મારશે છે કોણ તો
બરોબર.
અહીંયા બાબડા જેવું ના કરે.
એ બેસી મારશે છે કોને? આ તમને ભૂલી જાય.
ભલે
એટલે હો હો.
અહીંયા હું વ્યાજે બાબે પતંગ લઈ.
ગયા ખબર હેડે માતાને શોખન.
હા હા.
આ ગોજાને ગળા હમણાં કાઢ હાથ
મન માર કાકા કદા બટી પતંગ ચડાવવા જાય ને તો
હમ
અહીંયા પછી યા
હુતરી દોરો લઈને જવાનો,
મેં
કાકા નાખું પડું.
કોઈ કાપે જ ના હોય.
હું તો દોડો. હા, સાચી વાત હો. મારા ગોળી
હા
એ સોના માં સડા પેલો અલખાઈ આવશે ને તો મારશે બા. કેમ છે તને તો
એટલે આલખાને ક્યાં વસે તમને
અલખાઈ ને ઉતરણ નફરત છે બા. તમે કહેતા છો એમ.
અહીંયા પછી યા.
અરખે આવે ને તો અરખે ના ગળે આખું પડી.
ના ના આવા ગોજાને ગલે હાલ છે પેલી તું ઘણું. અરે મારે
મારી ફિરકી વાળી, મારી ફિરકી વાળી
તમે પતંગ
ફિરકી આ ફિરકી એને
બરાબરી.
અલ્યા આવી પીઠી લવાતી છે વળી કોઈ.
અલ્યા આઠ હજાર વાર મારો દોયડો હે.
બા આ દોયડો કેટલો મોટો છે કાકા. બોલા વીરુબા
તારે આઠ હજાર વાર દોયડો મારો હે.
એ કાકા આ છોકરું છે ભોય નાખો.
અહીંયા બાપની છોકરી.
અલ્યા એ છોકરું ભય નાખો મત કે છોકરું મારું હે.
ભરભારું તરભારું છોકરું ભેગું હોય તો લઈ લો પતંગ નો આટલો શોખ મત રાખો.
અહીંયા જાજી બની છે.
કોકને ભરભારું પતંગ ચડાવો.
હેડ બાટી હેડ
જો જો બાપ બેટો જાજો આવજો હો.
આગળ પતંગ ચડાવવાનો બે જણા.
પતંગ અમારું હે બા, કોઈ એવું થોડું હોય કોઈ.
પતંગ ઉલાડો
જો
અહીંયા ગોજીએ ના આવજે. આનો દોરડો વ્યાજી ની અમને આનો જ નથી.
ઉલાડ.
ઉભો છે બર કાકા કટુ બનો તો લે ચડાવું તો લો. તાર છોકરું પડ્યું તમારે કોઈ ગેરંટી નહીં બા.
અલ્યા ઉલાડ કી ભાઈ. અરે આઈ જા, તુમે દમ હે, આઈ જા.
આઈ ગયા બાપ બેટો બે જણા તો
આઈ જાડો તારે, આઈ જાડો.
આવે તે લાઈ આવે ઠાઠ ઠાઠ કરતો આવ્યો હોય. એ ગોડા આવશે લાઈ તાર પતંગ તો ફાડી નાખ. હવે તો પતંગ બે હાથની ના ના પૂંછડી પહોંચવી તમારે પતંગ ને બહાર વધારે કરો કહેતા હોય તો
નાખે માર બોજ.
કાકા તમારે પતંગ ત્યાંની પતંગ કેમ મેલ્યું આપણું?
અહીંયા ન્યાવા જજો તો દોરડો મને બચો.
આ જો તો ખરી, આ સોગાયું ગંડુ થી આવ્યું પતંગ ચડાવવા.
તમે તો પણ અલા દોયડો મેલે.
અહીંયા દોરડો ન્યા જા છોકરાનો ચીકનો આખો જતો હે.
અરે અરે કાઢી નાખે એમ કે આ તો આગે છે, આ તો બાપ બેટો મારો છે ભાઈ.
લકી તો પતંગ ચડાવ, પતંગ ચડાવ, ચડાવ ચડાવ પતંગ.
અને ઘરે હેડે એવો છે પતંગ.
આ કરાવો માં લકી પતંગ ચડાવ.
આ જોવો તો ખરી, એ આ જોવો તો ખરી, આ ખાપને પંતક ઉજ્યા.
આ ગોળા તમારો પત્તો ઉડવાનો હમણે.
એ આ ખાપને પંતક ઉજ્યા, ખાપને પંતક ઉજ્યા, નાઈ જાતી
અલ્યો ઉઢમણું તમારું ઉઢમ જતા રહો ઘરે તો.
અરે
ખાપને પંતક ઉજ્યા.
અને પતરી જ્યાં ડોયનો જેટલો બધો ના આયો.
કાકા કેટલું આય
અલા ગોડા ખાવા બીજું ખાધું નહીં, અમને ચડાવો પતંગ.
ના રે, હવે ખાવું હોય.
હડો હું ઊંધિયું બનાવ, હડો ઊંધિયા ના બનાવ,
હા, એટલે ઊંધિયા ને એટલે
ઊંધિયા ને તમારે
એટલે ઊંધિયું બનાવો એમ. હડો
એમ. હેલો તમે હેલો
તમારું ઊંધિયું બનાવવાનું જો હમણાં તમે જો ખો.
ને જા જા હોય છે.
હેલો.
જા ઓછી જા દેખાય કાકા કાકા એ કાકા વાત ફટાફટ ઉડે મુડદા લાઈ લાઈ
આઈ છે વચના.
અલા
કાકા લાઈ લાવ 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 વાહ વાહ. અમે તો હડ્ડાના કાકા બે સોર છે, બે સોર લેવાના.
અલા એ ફિરકી લાવો, ફિરકી મારી.
એ ફિરકી અમારી હે.
અલા મારી અલા
એ ગોડા રોયા વગર દા ઠઠુમણા કર્યા વગર વધી આઈ આઈ જા આઈ જા ધ્યાનમાં લડાવું છે બાર. આઈ જા આઈ જા ખબર પણ આઈ જા. ઉભા રહો ઉભા રહો.
માર ફરે ના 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 ના, મને ચાલે વાત ફિરકી જુએ,
આ ફિરકી હા પકડો કાકા પકડો. બે ધોકા મોટો કરો.
મને ફિરકી જુએ એટલે કેવું છે કે ના
એક
છે કે ના.
અને પતની જ્યાં ને
બે. હવે કાકા જો તમે ઠોકારો બે. ચલ ગોડા મારા કાકો હમણાં ભોડા ખવડાવું ભાવ મારા કાકા પકડીને હમણાં ઠોકાર.
એક અને એક સ્વાનું બે.
ના હવે મારા કાકા જબર પાપડી ભાઈ કાકા એમ કહી બે ભોડા કાકા પણ મને ફિરકી જાય હાથમાં તમે સમજે ના.
અહીંયા કોઈ અહીંયા તું મને પાછો પાછો મને કહું હવે શું હોય?
હા બે હું ભોડે કેટલો જોરથી ચડે તમને બાપનું આપનો ચડે.
હા, મારું દેશી કોમેડી કિંમત. હા મોજ હા.